જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ ને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ ગુરુની આંગળી છે, આ શનિની આંગળી છે અને આ સૂર્યની આંગળી છે. પણ સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી મોટી છે. એટલે આ લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં માસ્ટર હશે. પણ આ વ્યક્તિને થોડોક ઈગોનો પ્રોબ્લેમ થઈ શકે છે. આ વ્યક્તિને 42 લઈને 45ની વચ્ચે કોઈ એવો રોગ થઈ શકે છે યુગોના કારણે. એટલે આ વ્યક્તિએ છે ને એના ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે, નકર એની અસર 45થી લઈને 45 સુધી શરીર ઉપર થાય. એટલે ગુસ્સો બહુ નહીં કરવાનો. બીજું, આ બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. સાથે અંગૂઠો છે, અંગૂઠો જોરદાર સ્ટ્રોંગ પર્સનાલિટીનો છે. બાપ બનીને કોઈ રૂપિયો માગો તો ન મળે, બેટો બનીને માગો તો જ મળે. આ ઉપરનો હાથ છે ઈચ્છાશક્તિનો છે અંગૂઠો, અને નીચેનો છે લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિક સમજાવવામાં માસ્ટર છે. સાથે અહીંયા કોણ થઈ રહ્યું છે, એટલે આ સમજદાર છે. ક્રિકેટ, વોલીબોલ કે ગમે એ રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર છે. આ સારામાં સારી હથેળી છે. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને ગુરુ શનિની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે. પણ અહીંયાથી એક રેખા આમ નીચે તરફ જઈ રહી છે, એટલે શરૂઆતી 35 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિને ગુસ્સાનો સ્વભાવ રહેશે અને જેમ એની 45ની ઉપરની ઉંમર જશે ને પછી પણ એને ગુસ્સાનો સ્વભાવ રહેશે. પણ આ વ્યક્તિ પરોપકારી હશે, કોઈનો એક રૂપિયો બાકી નહીં રાખે અને આ ઘરે દઈને વાળો છે અને આ લોકોની મદદ કરવાવાળો છે. અને આ રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવે એના માટે કોઈ પણ ટીકડા મજા આવે, સામ દામ દંડ ભેદ. આ વ્યક્તિ આ સારામાં સારી હૃદય રેખા છે. બીજું, આ માઇન્ડ રેખા છે કે અહીંયાથી નીકળી અને નીચે તરફ જઈ રહી છે. આ સહેજ ટૂંકી માઇન્ડ રેખા છે. આ વ્યક્તિને કામનું પ્રેશર આવે ને તો એનો આપો ખોઈ શકે છે. કોઈ પણ એમ પ્રેશર હોય ને તો પ્રેશર સહન ન કરી શકે. અને બીજું, 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે અને પછી ડિસિઝન લેશે. અને આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન છે ને shorts માં લેશે, તુરંત નિર્ણય લેવાવાળો છે. આ માઇન્ડ રેખાવાળા કોઈ જોયા વિચાર્યા વગર નિર્ણય લઈ લેશે આ માઇન્ડ રેખાવાળા. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. બીજું, આ ધનરેખા ચંદ્ર પર્વતથી નીકળી રહી છે અને છેક શનિ પર્વત જઈ રહી છે. પણ આ ધનરેખાની અંદર અહીંયાથી લઈને અહીંયા સુધી છે ને આમ રબરથી ભૂસી નાખી હોય ને એવી ધનરેખા છે. એટલે આ વ્યક્તિ ગમે એટલી મહેનત કરે છે પણ રૂપિયો નથી દેખાતો. એટલે 40 વર્ષની ઉંમરથી લઈને 55 વર્ષની ઉંમર સુધી પૈસો આવશે કરે, પણ 18થી 20 કલાક મહેનત કરશે. કેમ કે ધનરેખા આમ રબરથી ભૂસી હોય ને એ રીતની છે. એટલે 40થી લઈ અને 55ની વચ્ચે આ વસ્તુ રહેશે. બીજું, અને બાકી ધનરેખા છેક ઉપર સુધી જઈ રહી છે. અને આ જાડી ધનરેખા છે, એટલે આ રેડિશ છે, એટલે આ વ્યક્તિને મહેનત બહુ કરાય, 18 કલાક મહેનતે રૂપિયા મળે, સારામાં સારી ધનરેખા છે. સાથે આ જીવન રેખા છે જે અહીંયાથી નીકળી અને કેતુ પર્વત સુધી જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, આ વ્યક્તિ ટ્રાવેલિંગ છે, ઓનલાઈન છે, એમાં એને ફાયદો થશે. બીજું, આ જેટલું વર્તમાનમાં રહેશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું. ભૂત અને ભવિષ્યનું વિચારશે ને તો ફેંકાઈ જશે, પણ વર્તમાનમાં જે પણ કામ કરશે ને તેને સારું. અને જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, પણ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. આ સારામાં સારી જીવનરેખા છે. અને આ એક એડિશન લાઇન છે. આ દર 2 કલાકે કંઈક જોઈએ, જે રીતે ચા છે, કોફી છે કે કંઈ પણ કોઈ પણ વ્યસન એક જાતનું હોઈ શકે, કેમ કે આ એક એડિશન લાઇન છે. દર 2 કલાકે કંઈક વસ્તુ ખાવા જોઈએ, આ એની નિશાની. સાથે અહીંયા જીવનરેખામાં અહીંયા આગળ પતલી માછલીનું નિશાન થઈ રહ્યું છે. અને આમ બરાબર ડાઉટ છે, થોડું જોઈન્ટ નથી થતું. જો આ જોઈન્ટ થશે ને તો આને જીવનભર ઉર્જા મળશે અને શરીરી સુખ સારામાં સારું રહેશે, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કીધી છે વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે જો આ મલ્ટીપલ બિઝનેસની રેખા છે અને એમાં આ ચોરસ થઈ રહ્યા છે અને અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે, જોરદાર. ત્રિકોણ ને ચોરસ બે થાય છે, એટલે આ વ્યક્તિની કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે અને એને ગવર્મેન્ટનું કોઈ કામ હોય એની અંદર આને ફાયદો થાય. ગવર્મેન્ટ ફાઇલ છે, ગવર્મેન્ટના કોઈ સોદા, ગવર્મેન્ટનું કંઈ પણ કામ હોય ને એમાં એને ફાયદો થાય. આ ત્રિકોણ હોય અને જ્યારે ચોરસ હોય ને એટલે 32થી લઈને 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લે. પણ ગુરુ પર્વત મધ્યમ છે, ઓડિયો દ્વારા કઈ દિવસે વસ્તુ કરશે ત્યારે એનો ફાયદો થશે સારામાં સારો. અને મલ્ટીપલ રેખા છે એટલે મલ્ટીપલ બિઝનેસ સારા ચાલશે. સાથે આ શનિનો પર્વત છે, પણ શનિનો પર્વત સહેજ ફૂલેલો છે, નથી ફ્લેટ, સહેજ ફૂલેલો, એટલે ઓડિયો દ્વારા કઈ દિવસે વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. બીજું, આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત ઉપર આ સૂર્યરેખા છે. આ સારામાં સારી. સાથે આ વિદ્યારેખા છે અને પાછી જનરલ નોલેજ જોરદાર હશે. અને જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું નોલેજ વધશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે. સાથે આ વ્યક્તિને 100 લોકો પૂછવા આવશે, બધાને આ વ્યક્તિ કહેશે, કારણ કે આ બધું જ્ઞાન અર્જન કરવાવાળો છે. સારામાં સારી વિદ્યારેખા છે. બીજું, આ બુધનો પર્વત છે. આ બુધના પર્વત ઉપર એક બુધ રેખા છે. આ જ્યારે જ્યારે ચમકશે ને ત્યારે ત્યારે ફાયદો છે. પણ બુધ પર્વતનો આ ભાગ ફૂલેલો છે ને આ ભાગ બેઠેલો છે, એટલે આ વ્યક્તિને પૈસા કરતાં નામનાનું વધારે છે. અને આ વ્યક્તિ કોઈ પણ મિટિંગ કે ગમે ત્યાં જે મનની વાતો કરવાની હોય ને એ તો નથી કરતો. પછી બહાર આવ્યા પછી પસ્તાવો થયો, હા મારે આ કહેવાનું હતું, પણ જે સમય જે કહેવાનું છે ને એ સમયે નથી કહેતો.
એક આ માઇનસ પોઈન્ટ છે. બીજું, આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. આની અંદર સારી ગુજરાત, માનસિક ગુજરાતમાં થોડી કમી છે. યોગા અને પ્રાણાયામ કરે સારું રહેશે. સાથે અહીંયા આગળ આટલી બધી આ રેખાઓ છે, આ ચિંતા રેખા છે. આ જેટલી શંકર ભગવાનની ભક્તિ કરશે ને એટલો એનો ફાયદો. જે જલ અભિષેક કરે શંકર ભગવાનને, પીપળે પાણી રેડે, આ બધું કરશે ને તો આ બધી જતું રહેશે અને માનસિક ટેન્શન વધારે હશે. અને આટલી બધી રેખા હોય ને તો આ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. એક આ માઇનસ પોઈન્ટ છે. બીજું, આ બહારનો મંગળ છે, આ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન કરે અને પછી એની જોડે વાત કરે. પણ પોતા પર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ મંગળ રેખા છે અને આ મંગળ રેખામાં અહીંયા આગળ ધજા જેવું નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ એના પટાકા ફેરવે. આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, દલાલીનો બિઝનેસ, આ બધામાં એને ફાયદો થશે. અને બીજું, એની નામને પ્રતિષ્ઠા સારી થશે, કેમ કે ધજા થઈ રહી છે મંગળ રેખા ઉપર. અને જ્યારે મંગળ રેખા અને રાહુ રેખાનો માન 90% ઘટાડી નાખે. અને એક રક્ષાનું કામ, એ રીતે કાકા, મામા, દાદા, ભૈબા, આ બધાનો એને સપોર્ટ સારામાં સારો હોય. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. પણ જ્યારે શુક્ર તરફ આવે ને એટલે આળસનો ભાગ આવે. આ વ્યક્તિ જે કામ હાથમાં લે અને જ્યાં સુધી એ કામ પૂરું ન કરે ને તો વર્તમાનમાં રહીને કામ પૂરું કરે ને તો વાંધો ન આવે, અને જો કામ ન પૂરું કરે ને તો 10 મહિને ન થાય ને 12 મહિને ન થાય. એટલે કહેવાનો મતલબ, એકવાર આળસ આવી ગઈ એટલે પતી ગયું, કામ પૂરું જ ન થાય. અને જો એ કામ કરી જ નાખે તો તરત જ પૂરું થઈ જાય. આ એક માઇનસ પોઈન્ટ છે. બીજું, આને ટુ વ્હીલ પર ફોર વ્હીલ લઈને ઘરની બહાર નીકળ્યો ને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી હશે, તરત જ બ્રેક મારે. એક રક્ષાનું કામ કરે અને એક ધનરેખા તરીકે કહેવાય છે. સાથે આ શુક્ર પર્વત છે અને આ શુક્ર પર્વત ઉપર આટલી બધી લક્ઝરી રેખા છે અને ટુ વ્હીલ, ફોર વ્હીલ આ બધાનું જબરજસ્ત હશે. એસીવાળી ગાડી, એસીવાળું ઘર. પણ આ શુક્ર પર્વત સહેજ મધ્યમ છે, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાનો. સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જંપે. નાને એક લક્ષ્મીપતિ યોગ છે. સાથે આ શેર બજારની રેખા છે. આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરે ને તો સારું, શોર્ટ ટર્મની, લોંગ ટર્મ 6 મહિના, 12 મહિના, 2 વર્ષ, 10 વર્ષ, તો આને પ્રોફિટ થશે સારામાં સારો. અને આ લક્ષ્મીપતિ યોગ કહેવાય જ્યારે લક્ઝરી રેખા હોય. આ સારામાં સારી વસ્તુ છે. સાથે આ ચંદ્રનો પર્વત છે, પણ આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ સહેજ નહીં જેટલું બેઠેલું છે. ઓડિયો દ્વારા કઈ દીધી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. ચંદ્ર પર્વતનો વિસ્તાર સારો છે, પણ ચંદ્ર પર્વત સહેજ નહીં જેટલો ખાડાવાળો છે. બીજું, અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. આ કલ્પનાશીલ જોરદાર છે. જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરવાવાળો છે. અને આ વ્યક્તિ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. અને 1000ની વસ્તુ હોય ને જે 800 900માં કેમ ખરીદવી હોય સસ્તામાં, એમાં બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. અને આને કોઈ ડાયજેશન પ્રોબ્લેમ નહીં થાય, પેટની ખરાબી નહીં થાય. સાથે આ રાઉન્ડ થયું. આ સંગીત પર્સન હશે અને સંગીત બહુ ગમતો હશે. સાથે આ મણિપુર પર્વત ઉપર એક એક અને આ બે રેખા છે. આ સારામાં સારી રેખા છે. એક શુક્રની રેખા છે અને એક ધનની રેખા છે. આ સારામાં સારી નિશાની છે. આ પાછલા જન્મના કર્મ સારા હશે, એ કર્મના બળે આ જન્મની અંદર સારામાં સારી એને નામ અને પ્રતિષ્ઠા કરી હશે. જોરદાર. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, આંધળી મંગળ, આ બહારનો મંગળ, આંધળી મંગળ, આ શુક્ર પર્વત, આ ચંદ્ર પર્વત, ચંદ્રનું અને ગુરુનું આ બેનું કરશે ને તેને સારામાં સારું રહેશે. સાથે આ બિઝનેસમેનના ભોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.